જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં ને? આજે ડ્રેસ બતાવીશ. આ રિયોનના સ્મૂથ કાપડ, એકદમ લચકા છે એવું કાપડ આવશે. બાંધણી ડિઝાઇન ને સ્ટોલ ટાઈપ, બધાયમાં આવી રીતના સ્ટોલ ટાઈપ દુપટ્ટો આવશે. આ દુપટ્ટો એક તમને બતાવું. આ દુપટ્ટો છે ને આની સલવાર છે ને એક દાણાવાળી આવશે. આ એકદમ ડાર્ક બીટ ઉપર કલર છે. આના ત્રણ કલર આવશે. બધાય ડિઝાઇનના ત્રણ ત્રણ કલર આવશે. આ આવશે પાંચસો ને પચાસ વાળા. આ મરૂન કલર, પછી એક આ બ્લુ કલર ને રેડ કલર. જરાક ડિઝાઇન અલગ છે, પણ આના ચાર કલર છે. બાંધણી ડિઝાઇન, રેડ, બ્લુ, મરૂન ને બીટ, કોફી ઉપર બીટ આવશે. ચાર કલર. જેને જે કલર ગમે એનો સ્ક્રીનશોટ પાડીને વોટ્સએપમાં નાખે. આઠ દસ ડિઝાઇન આવી છે. એક આ બીજી ડિઝાઇન આવશે. આ ટોપ છે, આ સલવાર ને આ દુપટ્ટો. બીટ કલર, મરૂન ને બ્લુ, ત્રણ કલર આ ડિઝાઇનમાં. પછી આ બીજી ડિઝાઇન, મરૂન કલર, આ સલવાર ને આ દુપટ્ટો. બીટ કલર, આ ડાર્ક મરૂન કલર આવશે ને આ નેવી બ્લુ, ચાર કલર. મરૂન, આ એકદમ ડાર્ક મરૂન ઉપર, આ એકદમ બીટ. આમાં બધા ડાર્ક કલર જ આવશે ને કાપડ એકદમ સ્મૂથ આવશે, સરસ. રનિંગમાં પહેરવાના માટે બહુ સરસ ડ્રેસ છે. પછી દેવા લેવામાં લેવા હોય તોય બહુ મસ્ત કાપડ આવશે. આ લેરિયા ડિઝાઇન આવશે, મરૂન, આ સલવાર ને આ દુપટ્ટો. બીટ ને નેવી બ્લુ. આ ઉપલો ટોપ છે, આ સલવાર છે.
પછી આ નેવી બ્લુ સલવાર, પછી આ બીટ ને આ એ બ્લુ કલર છે ને આ મરૂન છે કલર. ચારે colour, maroon, navy blue, beet ને બ્લુ, નેવી બ્લુ. બીજી બીજી ડિઝાઇન છે આ. સલવાર, આ દુપટ્ટો ને આ કુર્તો, મરૂન ને આ બીટ કલર. જેને જે ડ્રેસ લેવાના હોય તેનો સ્ક્રીનશોટ પાડે, વોટ્સએપમાં નાખે. પછી આ બ્લુ, આ મરૂનમાં એકમાં લેરિયાનો સલવાર આપેલી છે ને આમાંય લેરિયાની સલવાર છે. લેરિયાનો દુપટ્ટો ને લેરિયાની સલવાર. આ એક ડિઝાઇનમાં છે, બાકી સલવારની ડિઝાઇન તો બીજા ડ્રેસમાં તો સેમ આવે છે. પછી એક આ ડિઝાઇન આવશે, બીટ કલર. આ કુર્તો છે, આ સલવાર છે, આ દુપટ્ટો છે. એમાં નેવી બ્લુ ને આ મરૂન. સાડીમાં, ભારે સાડીમાં અને બધામાં મેરેજને શોપિંગ કરવી હોય તો ઘણો માલ આવેલો છે. સેલનો માલ બધો પૂરો થઈ ગયો છે. ને જે લોકોએ વીડિયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરી લેજો. ને ડ્રેસમાં તમને જે કલર ગમે એ વોટ્સએપમાં નાખો. પ્રાઇસ પાંચસો પચાસ રૂપિયા છે. જય શ્રી કૃષ્ણ બધાયને.